શું ચાલે છે ભાઈ? શું નવા જૂની?
અરે આવો આવો, બસ જો ચાલે જાય છે.
ધંધો કેવો ચાલે?
ભગવાનની કૃપા ને તમારા જેવાનો સાથ છે.
હવે જો, મને તાત્કાલિક સો હાથી સિમેન્ટ બેગ્સ જોઈએ છે.
હા, કાલે કરાવી દઉં.
આજે નહીં થાય? એટલે કાલે તો સ્લેબ ભરવાનો છે અને મજબૂત બાંધકામ માટે સિમેન્ટ તો હાથી જ જોઈશે તે.
હા, એ સાચી વાત.
હા, કરાવી દેજો હો ખાસ. ચાલો તારે મળીએ પછી, હા ને? હા.
અરે સાંભળો, તમારા રિવોર્ડ પોઈન્ટ તો જાણતા જાઓ.
શું?
રિવોર્ડ, બંધન રિવોર્ડ્સ.
બંધન રિવોર્ડ્સ એ શું છે?
અરે ભલા માણસ, એ નથી ખબર?
આ અચ્છા, પેલા ધનજીભાઈ હમણાં જોડાયા એ વાત?
હા, એ તો.
તો જણાવો ત્યારે.
ચલો તમને જણાવું, આવો.
હા.
બંધન રિવોર્ડ એ હાથી સિદ્ધિ સિમેન્ટનો લોયલ્ટી રિવોર્ડ પ્રોગ્રામ છે. તમે જેટલી સિમેન્ટની ખરીદી કરો એના બદલામાં તમારા ખાતામાં પોઈન્ટ્સ જમા થાય ને એ પોઈન્ટ્સના બદલામાં સ્લેબ મુજબ તમે તમારી જરૂરિયાત મુજબ કોઈ મનગમતી વસ્તુ ખરીદી શકો.
અરે વાહ, તો પહેલાં કેમ ના કીધું મને? કંઈ નહીં, ચલો હવે રાહ શેની જોવી, કરો રજીસ્ટર.
મને એમ કે તમને ખબર જ હશે. કંઈ વાંધો નહીં. કે આ તમે થઈ ગયા રજીસ્ટર. હવે આમાં હું સિમેન્ટની થેલી એડ કરતો રહીશ.
ચાલો સરસ. હવે આ રિવોર્ડ્સ પોઈન્ટ્સ કેટલા થયા અને કઈ વસ્તુ મળશે કહેતા રહેજો પાછા.
અરે એકદમ સરળ છે.
અચ્છા.
એપ ડાઉનલોડ કરો, લોગિન થાઓ, બધી માહિતી મળી જશે. છે ને એકદમ સરસ?
કામ પાક્કું છે હો ભાઈ. <laughs>